એટલું કહીશ કે બહુ દુઃખદ અકસ્માત છે. એ અકસ્માત અટકાઈ શક્યા હોત જો રિપેરિંગ અધિકારીઓએ ટાઈમ પર કર્યું હોત, એનો રિપોર્ટ બિપોર્ટ રેગ્યુલર એનું નિરીક્ષણ થયું હોત, એ રોકી શક્યા હોત. બીજી વસ્તુ કે અકસ્માતમાં જે ગુજરી ગયા એ લોકોને 2 લાખ રૂપિયાનો મુઆવજો આપ્યો છે. એ 2 લાખ ના હોવો જોઈએ, 25 લાખ, 50 લાખ, કરોડ રૂપિયા હોવા જોઈએ, કારણ કે પ્લેનમાં જે અકસ્માત થયો હતો તો એ લોકોને 1-1 કરોડ રૂપિયામાં આપવા આવ્યા છે. આ ખોટો મેસેજ, સંદેશ પહોંચાડે છે સરકાર. સરકારશ્રીએ કોઈ બી રીતે મુઆવજો વધારવો પડે. પૈસા આપવાથી કે એમ પાછા નથી આવવાના, પણ એમના જે રહી ગયા જે લોકો, એમને સહાય થશે. ગંભીરા બ્રિજ તો બંધ કરી દીધો છે અને અહીંયા સિંધરોડનો બ્રિજ વાપરે છે અને સિંધરોડનો બ્રિજ વાપરે છે, એની પર હેવી લોડિંગના વ્હીકલનો બંધ કર્યા છે. એ બંધ કર્યા છે એનો અર્થ બહુ સિમ્પલ છે, કોમન સેન્સની વાત છે કે આ બ્રિજ બી બરાબર સક્ષમ નથી, બાકી હેવી લોડ કેમ બંધ કર્યા છે આ લોકોએ? કહેવાનો મતલબ કે ભૂપેન્દ્ર સાહેબે કહ્યું હતું કે નવો બ્રિજની નિર્માણ કરવાના છે, તો એ ચાલુ કરે કામ, આ બ્રિજને રિપેર કરે અને આનો ઇન્ડિપેન્ડન્ટ એજન્સી પાસે સ્ટ્રક્ચરલ રિપોર્ટ કઢાવે. આ બધામાં પ્રજા જે છે ગુજરાતની, એ લોકોએ બોલવું પડે, પોલિટિક્સ અંદર ના આવી જોઈએ. આજે આ બ્રિજ હું દરરોજ વાપરું છું, ગામના લોકો વાપરે છે, હજારો લોકો વડોદરા કામ કરવા જાય છે. એક ફેમિલીમાંથી એક જણ ત્યાં કમાવા જાય છે, એને કંઈ થઈ જાય તો? કહેવાનો મતલબ કે આમાં મેન જે કામ કરવાનું છે કામ કરવું જોઈએ, કારણ કે અમે તો આ ગુજરાતમાં પહેલાં મોરબી થયું, પછી વડોદરાનું બોટકાંડ થયું અને હવે આ બ્રિજ પડ્યો. એટલે આમાં તો કેવું છે, પ્રજા ચૂપચાપ જોયા કરે છે, મને તો એવું લાગે છે. એટલે આમાં સૌથી મોટી જવાબદારી, આ બધું થઈ રહ્યું છે ને, એની સૌથી મોટી જવાબદારી ગુજરાતની પ્રજા લે. આમાં કોંગ્રેસ ભાજપ આવે જ નહીં, આમાં અધિકારીઓ આવે. અને આમાં જે ધારો કે આ બ્રિજ પીડબ્લ્યુડીમાં આવતો હોય કે બ્રિજ અને રોડમાં આવતો હોય, જેમાં આવતો હોય, આરએનડીબીમાં આવતો હોય, તો એના જે મેઇન જે મિનિસ્ટર સાહેબ છે એ લોકો ઇન્વોલ્વ થાય. કારણ કે આમાં મોદીના નામે અમે વોટ આપી દઈએ છીએ, સમજો મોદીજીના નામે. પોઈન્ટ એ છે કે જે નીચેના નેતાઓ છે, નીચેના અધિકારીઓ છે, એમનું શું, એમનું બી સુપરવાઇઝ કરવું જોઈએ એ લોકોએ. એટલે આ વસ્તુ આક્રોશ એટલો જ છે કે રોકાયું હતું ને રોકાયું નહીં. હમણાં સમજો ધારો કે ભૂકંપ થયો હોત ને ગંભીરાનો બ્રિજ તૂટી ગયો તો વસ્તુ અલગ છે આખી. આ તો ભૂકંપ વગર ધોરે દિવસે એમ કો સવાર 7 વાગે થયો, 11 વાગે આવા પીક ટ્રાફિકમાં થયું તો શું થયું હોત? એટલે ગુજરાત વિકસિત છે, ગુજરાતની પ્રજા જાગે અને સરકારને, ઓપોઝિશનને, વિપક્ષને, જે બી હોય નેતાઓને સવાલ કરે અને અધિકારીઓ કામ કરે એની માટે બી સવાલો કરે. આમાં કોઈ પોલિટિક્સ જોઈએ નહીં. આ બ્રિજ રિપેર કરો, નવો બ્રિજ બનાવો. જય શ્રી કૃષ્ણ.